બોલીએ શ્રી ગણપતિ બાપાની જય. પાટે પધારો ગણપતિ કે ગરવા, પાટે પધારો ગણપતિ રે, પાટે પધારો ગણપતિ. જમા જાગરણનો જેદી કુંભરે સ્થાપણું, મળ્યા જતીને સતી કે ગરવા, પાટે પધારો ગણપતિ. પાટે પધારો ગણપતિ રે સંગે સુધ બુધ નારી સતી કે ગરવા, પાટે પધારો ગણપતિ. નિજિયા પંથીએ મંડપ રોપ્યા ને ધજા ધરમની ફરકતી, ગત્ય ગંગા આરાધે દાતા નર નારી એક જ મતી કે ગરવા, પાટે પધારો ગણપતિ. પાટે પધારો ગણપતિ કે સંગે સુદબુદ્ધ નારી સતી કે ગરવા, પાટે પધારો ગણપતિ. વેદ ભણતા આવ્યા બ્રહ્માજીને સંગે માતા સરસ્વતી, કૈલાસમાંથી ભોળાનાથ પધાર્યા, સંગે પાર્વતી સતી હતી રે ગરવા, પાટે પધારો ગણપતિ. તેત્રીસ કરોડ દેવતા આવ્યા ને આવ્યા લક્ષ્મીપતિ, બાવન વીરને ચોસઠ જોગણી, આવ્યો હનુમાન જતી રે ગરવા, પાટે પધારો ગણપતિ. પાટે પધારો ગણપતિ કે સંગે સુધ બુધ નારી સતી કે ગરવા, પાટે પધારો ગણપતિ. નવનાથને સિદ્ધ ચોરાસી ને આવ્યા ગોરખ સતી, પોકરણ ગઢથી પીર પધાર્યા બાર બીજના પતિ કે ગરવા, પાટે પધારો ગણપતિ કે ગરવા, પાટે પધારો ગણપતિ. કેશવ તમને વિનવે સ્વામી મંગલ કર મૂર્તિ, ધૂપ દીપને ઝળહળ જ્યોતે ઉતારીએ આરતી કે ગરવા, પાટે પધારો ગણપતિ. પાટે પધારો ગણપતિ કે ગરવા, પાટે પધારો ગણપતિ રે ઓજી. ગણપતિ બાપા.